અંકિત.
હા, શું કે?
તમારો પગાર કેટલો?
મારા પગારનું શું કામ છે તારે?
કેવ નહીં, તમારો પગાર કેટલો?
મારો પગાર સમજી લે ને 20,000 મહિને આવે.
20,000?
હા, 20,000.
ઉપરના કેટલા?
મેં તો નોકરી કરું, ઉપરનો પગાર મને શું મળવાનો?
ઓય જ, ઓય જ, કેટલા છે કેવ નહીં?
સમજી લે ને મહિનાના 2-3 હજાર મળી રહી મને.
એટલે 2,000, એટલે 20, 21 ને 22, 22,000.
હા.
બસ આટલો જ?
હા, બસ આટલો જ.
આટલા ઓછા પગાર વાળા હાથે મેં નહીં રેમ.
એક કામ કર, જા, જયા કર તું તારા ઘરે.
મેં જતી રેમ.
હા, જતી રે.
આવું નહીં હોય, એમ કહેવાનું હોય કે મેં પગાર વધારું.
અરે, પગાર તો હવે એક સિસ્ટમ હોય કંપનીનું કે દર વર્ષે 5% વધારીને આપે.
મેં નાનલી હતી ને તો મારું સપનું હતું કે મારા હસબન્ડનો 50,000 પગાર હોય.
હા, તો તું ગયા કર ને, એક કામ કર, તું ગયા કર 50,000 પગાર વાળા પાસે.
એવું નહીં હોય. તમે તમારા શેઠને કે, તમે કેવ તો ખરા પગાર વધારવા.
શું કેવું?
મારો પગાર વધારી દો.
ચાલ, તો મેં એક ટ્રાય કરું છું. Hello madam.
હા, બોલ.
મેડમ, મારે થોડું કામ હતું.
મેં અત્યારે બિઝી છે જરીક મીટિંગમાં, પછી ફોન કરું.
હા, જોયું, મેડમ બિઝી હતા.
બિઝી હતા ને, એવું તો નથી કીધું ને કે નહીં વધારા. પછી ફોન આવે ને કહી દેજો કે મારો પગાર વધારવાનો છે.
સારું, પણ કેટલો વધારા, શું કેવા?
10,000 કહેજો એટલે 5,000 વધારી આપશે.
અરે, આપણે મંગળ ગ્રહ પર નથી જવાનું કે 10,000 પગાર વધારવાની વાત કરે.
તમે તમે કહેજો તો ખરા. તમે એમને ત્યાં કામ કરો છો, જો તમને 20,000 પગાર આપે છે ને, તો એ 20,000 પગારમાં એ 2 લાખ કમાતા હશે તો તમને 20,000 પગાર આપે.
હા. અરે, એ બધું થોડું, એક મિનિટ, એક મિનિટ, બોસનો ફોન આવે છે.
હલો.
હા મેડમ.
તને કઈ મારું કામ હતું ને?
મેડમ, મારે પગાર વધારવાનો હતો.
કંપની તો દર વર્ષે 5% ઇન્ક્રીમેન્ટ આપતી જ છે ને?
હા મેડમ, 5% ઇન્ક્રીમેન્ટ આપે, પણ હવે મારા થોડા ખર્ચા વધી ગયેલા છે.
તો ખર્ચા ઓછા કર.
પણ મેડમ, મેં મારી બધી ગણતરી કરી ને આ વર્ષે અમે વિચારી રહેલા છે કે અમે ફેમિલી પ્લાનિંગ કરવાના છે.
તો કેટલા ઇન્ક્રીમેન્ટ જોઈએ છે?
મેડમ, મને 10,000 ઇન્ક્રીમેન્ટ જોઈએ છે.
10,000 તો બહુ વધારે કહેવાય, 5,000 થશે.
Okay madam, thank you.
ને આવું બીજી વખત નહીં ચાલશે, હા.
હા, ઓકે મેડમ, thank you.
ને કોઈને કહેતો નહીં.
હા, ઓકે મેડમ, thank you.
સારું, ચાલ.
હા.
જોયું, મારું મગજ કેટલું ચાલે તે જોયું ને?
હા, જોયું. આજ સુધી મેં કોઈ દિવસ ટ્રાય નહીં કરી લીધી મારા બોસને. મેં તો એમ જ વિચારી રહેલો હતો કે જે કંપનીના રૂલ્સ રેગ્યુલેશન હોય, દર વર્ષે 5% વધારીને આપે, એ હિસાબે મને મળે.
તમે કોઈ દિવસ કીધેલું હતું આ વાત કે શેઠ, મારો પગાર વધારો?
ના ના, કોઈ દિવસ નથી.
હા, તો પછી જો તમે એમને ત્યાં કામ કરો છો, તમારું કામ એમને ગમતું છે, એટલે એ તમારો પગાર વધારવાના જ છે.
હા.
હા, હવે તમારો થઈ ગયો 25 ને 26, 27,000 થઈ ગયો. એટલે હવે મારે 23,000ની વાર જોવાની. ક્યારે જલ્દી જલ્દી તમારો 50,000 પગાર થઈ જશે?
અરે, એક કામ કરે, બધું વાર લાગે, બધું ધીરે ધીરે થાય, નહીં કે બધું એક જ સાથે થઈ જાય.
તમારે 20,000 કહી દેવાનો હતો. તમે 20,000 કહી દેતે ને તો, હા, તો કેટલી જલ્દી જલ્દી મારે 50,000 થઈ જતે.